સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિયેશનના પ્રમુખની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા દિવસે એક જ ફોર્મ ભરાતા નિર્મલ દુધાની બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. ઉમરગામ તાલુકાના સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની બે વર્ષની ટર્મ માટે સાત માર્ચ ચૂંટણી યોજવાની હતી, જે માટે નવમી ફેબ્રુઆરીએ ફોર્મ ભરવાની પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો. સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણી માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખે પ્રમુખ પદ માટે માત્ર એક જ ફોર્મ ભરાતા નિર્મલ દુધાની બિનહરીફ પ્રમુખ તરીકે વિજેતા જાહેર થયા હતા, જ્યારે બાર કમિટી મેમ્બર માટે ચોવીસ ફોર્મ ભરાયા હતા. સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણી માટે બાર કમિટી મેમ્બર માટે ચોવીસ ફોર્મ ભરાયા છે. ફોર્મ ચકાસણીનું ફોર્મ પર જે ખેંચવાની તારીખ ચોવીસ ફેબ્રુઆરી છેલ્લી હશે. આ દિવસે કમિટી મેમ્બરનું ચિત્ર સ્પષ્ટ થશે. મેમ્બરની ચૂંટણી યોજાઈ તો પાંચસો એકોતેર ઉદ્યોગપતિ મતદારો પોતાનો મતનો ઉપયોગ કરશે. સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ બિનહરીફ જાહેર થયા છે, જેમને શિરીષ દેસાઈ, કૌશિક પટેલ, નીતિન ઓઝા, સમીમ રિઝવી, આનંદ પટેલ, સજ્જન મુરારાકા સહિત ઉદ્યોગપતિઓએ પુષ્પ આપી અભિનંદન પાઠવ્યા હતા.
જે ઇલેક્શન પ્રક્રિયા પ્રમુખ અને બાર મેમ્બરોની જે અમારે ઓફિશિયલી કરવી પડે, એનો આજે છેલ્લો દિવસ હતો ફોર્મ ભરવાનો. અને ગત વર્ષથી અમે એક પ્રક્રિયા ચાલુ કરેલી કે સરીગામ એસ્ટેટ ખાતે સમરસની પ્રક્રિયાથી ઇલેક્શન ટાળીને જો આપણે પ્રમુખ અને જો એમની ટીમ નક્કી કરીએ તો એ એસ્ટેટના હિતમાં રહેશે, અને એ માટે બધાનો સહયોગ હતો જ. આ વખતે પણ અમે એ પ્રયત્નમાં હતા. આ વખતે અમારી પાસે અમારા જ બંને નિર્મલભાઈ અને કૌશિકભાઈ, જે અમારા જ પોતાના ખૂબ જ જેને કહેવાય કાર્યક્ષમ વ્યક્તિ, કાર્યક્ષમ કામ કરવાવાળા વ્યક્તિ પ્રમુખ પદના દાવેદાર હતા. આપણા જિલ્લાની અંદર આજે આપણા કરતા હતા છે અને આપણા જે આપણું જે વાપીનું ગૌરવ છે, વલસાડ જિલ્લાનું ગૌરવ છે, એવા કનુભાઈનું એક નિર્દેશન એવું હતું કે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની અંદર જો ઇલેક્શન કરતાં જો સમરસની પ્રક્રિયા થાય તો એ બહુ સારું ગણાય, કેમ કે ગુજરાત ગવર્મેન્ટમાં બી એક સમરસને ખૂબ પ્રાધાન્ય આપવામાં આવે છે. અને એના નિર્દેશનમાં અમારી તો બધાની ઈચ્છા હતી જ, પરંતુ એમાં અમને સવિશેષ મદદરૂપ માટે વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશન, જે અમારું પેરેન્ટ એસોસિએશન છે, એમાંના શ્રી યોગેશભાઈ, ભાઈ શ્રી મિલનજી, એલ એન શેઠજી અને સતીશભાઈ, એમણે પણ આ પ્રક્રિયા સમરસ બને એ માટે ખૂબ જ રસ લઈ અને આ પ્રક્રિયા જે આજે સમરસ થઈ અને જે નિર્મલભાઈ જે આજે નિર્વિરોધ અને સમરસની પ્રક્રિયાથી જે પ્રમુખ બનવા જઈ રહ્યા છે, એ માટે પહેલાં તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
पहले तो मैं आज के जो समरस प्रोसेस में हमारे जो टीम लीडर है, सरीगाम एसोसिएशन के पेट्रन बोल रहे हैं हमारे स्टेट के शिरीष भाई को धन्यवाद देता हूँ। उनके प्रयास से सेकंड टर्म में समरस प्रोसेस हुआ है। उसके साथ साथ हमारे एडवाइजरी कमेटी में अन्य मेंबर है, दास भाई है, जे के राय साहब है और काफ़ी मेंबर है, आर जे सिंह साहब, आर के सिंह जो आज नहीं आए हैं, उन सबको भी धन्यवाद देता हूँ। सज्जन जी भी थे और भी सिंह साहब है हमारे, शिव प्रकाश सिंह जी है, काफ़ी मेंबर है। उन्होंने अपना प्रयास रखा, उस प्रयास से आज समरस प्रोसेस हुआ। साथ साथ इस बार जो आगे से एक प्रोसीजर था, उस प्रोसीजर में सबसे ज़्यादा हमारे मेरे साथ समकक्षी मेरे कलीग कौशिक भाई एक इस प्रोसेस में साथ में थे। और उन्होंने भी लास्ट दो टर्म से एसोसिएशन के मुख्य धारा में विशेष करके प्रेसिडेंट के पोस्ट के एक लायक व्यक्ति थे, लेकिन उन्होंने अपना वो मान छोड़ के अपनी एक लीडरशिप क्वालिटी दिखाई और आने वाला टाइम में हमारे स्टेट में एक नया लीडर का भी जो प्रोसीजर है वो भी चालू हो गया है। तो इस बार मेरे साथ साथ नेक्स्ट टर्म के लिए कौशिक भाई का जो फ्यूचर में जो प्रेसिडेंट का है वो भी नक्की है।
અમિત રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Sarigam.